2જી ઓક્ટોબર ગાંધી જયંતી નિમિત્તે હાજી કન્યા શાળામાં બાળકો દ્વારા સરસ ગાંધી જયંતી ઉજવવામાં આવી. બાળકોએ સરસ ગીત રજૂ કર્યા અને ગાંધીજીનું પ્રિય ભજન વૈષ્ણવ જન તો તેને કહીએ અને રઘુપતિ રાઘવ રાજા રામ, આ વિષય પર બાળકોએ સરસ ચર્ચા કરી. શાળાના આજે રજા હોવા છતાં શાળાકીય કાર્યક્રમની અંદર શિક્ષક મિત્રોએ સરસ ભાગ લીધો. તદુપરાંત નાંદી ફાઉન્ડેશનની દ્વારા નન્હી કલ્લઈ પ્રોજેક્ટમાં આજે બાળકોને કૌશલ્ય, વિવિધ કૌશલ્યો પર ટ્રેનિંગ તરીકે ટ્રેનર્સ દર 3 દિવસથી સતત આવતા રહ્યા છે. આજના દિવસે પણ તેમના દ્વારા સતત માર્ગદર્શન મળતું રહેશે. ગાંધી જયંતીની દ્વારા શાળાની અંદર આવેલા એવા ભૈલાલ સાહેબ, જયંતિ સાહેબ, મિનાજબેન, સુશીલાબેન જેઓએ સરસ વક્તવ્ય અને પોતાના ચિત્રો દ્વારા રજૂઆત કરી અને આખા ગાંધી જયંતીની અંદર જે સ્વચ્છતા પર જે વિષયો છે એ વિષય ઉપર બાળકોને સરસ માર્ગદર્શન મળ્યું. બાપુની આ જન્મ જયંતિ ઉપર આપણે સતત ને સતત એમના જે કરેલા ગુણો, એ ગુણોને આપણે આપણા જીવનની અંદર સાકારિત કરીએ એ જ આજની અભ્યર્થના. જય હિન્દ, જય ભારત.